આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
સુરત શહેર ઝોન હોમગાર્ડઝ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર ઝોન હોમગાર્ડઝ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ જેટલી રક્તની બોટલ એકત્રિત કરીને રેડક્રોસ બ્લડ સેન્ટરને અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે કમાન્ડન્ટ પ્રફુલ્લ શિરોયાએ જણાવ્યું હતું કે હોમગાર્ડ સંસ્થા મનાદ સેવા કરતા યુવાનોની બનેલી છે. કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે સામાજિક પ્રવૃત્તિની સાથે કુદરતી આફત હોય કે માનવસર્જિત કોઈ દુર્ઘટના બને ત્યારે પોલીસની સાથે રહી કાયદો અને વ્યવસ્થાની જાળવણી પણ કરતી હોય છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી બંદોબસ્ત પૂર્ણ કરીને આવ્યા છતાં પણ સુરત શહેરમાં લોહીની અછતના કારણે આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર પશિરોયાએ રક્તદાતા શ્રીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન બહુમાળી ભવન નાનપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં second commandant Pranav Thakkar, staff officer legal C A B Vora, staff officer recruit Mehul Modi, staff officer medical doctor Jignesh Patel તથા ઓફિસર સ્પોર્ટ કૈજાદ વાડિયા, સ્ટાફ ઓફિસર લોક સંપર્ક જિજ્ઞેશસિંહ ઠાકુર તેમજ એ zone officer commanding Sunil D Maisuriya, part time clerk Raj N Patel, C Q M Rajesh N Joshi, P S Piyush M Mistry, P S Vijay G Takodiya, P S Popat B Patil, S L Deepak A Satkar, A S L Nirav T Patel ઉપસ્થિત રહીને રક્તદાતાને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટના સહયોગથી આ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત.
નમસ્તે. આજરોજ સુરત શહેર હોમગાર્ડ્સ અને એ ઝોનના અ, સહયોગથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત રેડક્રોસ બ્લડ બેંકમાં એક રક્તદાન કેમ્પમાં આયોજન કરવામાં આવેલું હતું. હમણાં જ હોમગાર્ડની સ્થાપના દિવસ છ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસનો દિવસ આવી રહ્યો છે, ત્યારે નિષ્કામ સેવા કરતી સંસ્થા એવી હોમગાર્ડ્સ એ ભાઈ પોતે પોતાની નિષ્કામ સેવા કરતા હોય, પરંતુ સાથે સાથે સામાજિક દાયિત્વ પણ પોતે નિભાવતા હોય છે. ત્યારે જ્યારે કંઈ પણ જરૂરિયાત હોય ત્યારે હોમગાર્ડ્સ ખડે પગે ઊભી રહેતી હોય છે. આજરોજ જ્યારે આ દિવાળીના સમયમાં રક્તની ખૂબ ખૂબ જરૂરિયાત હોય છે, ત્યારે અમારા ઓફિસર કમાન્ડિંગ મૈસુરિયા દ્વારા એ ઝોનમાં હોમગાર્ડના સહયોગથી આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અમારી સાથે સેકન્ડ ઇન કમાન્ડર શ્રવણ ઠાકર, મોદી સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશભાઈ, કેજાદ વાડિયા, અ, જિજ્ઞેશભાઈ, અમારા સ્ટાફ ઓફિસર દરેક ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે આ કેમ્પને સફળ બનાવવા માટે હોમગાર્ડ્સે પોતાનું રક્તદાન કરી પોતા દરેક કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અ, અ, જ- જરૂરિયાતમંદ વ્યક્તિને પોતે સહયોગ આપવા માટેનો પ્રયત્ન કર્યો હતો. તો હું અપીલ કરું છું કે ભાઈ, આપે પણ સ્વૈચ્છિક રીતે રક્તદાન કોઈ પણ બ્લડ બેંકમાં જઈને કરવું જોઈએ, જેથી કરીને કોઈનો પોતે જીવ બચાવી શકે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.